તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છો બનાસકાંઠાના લાખણી તાલુકામાં ચેહર માતાનું મંદિર આવેલું છે. દર બીજે હું આવતો તો અહીંયા આગળ બીજ ભરવાને હવે બંધ કરી દીધું છે અને આપણે માનતા રાખી છે અશોકભાઈના લગ્નની. તો આપણે અશોકભાઈ જોડે જાણીએ કે શેની માનતા રાખી.
આપણા સંબંધી માનતા રાખેલી હતી, એમના લગ્ન થશે એવા અગિયારસો રૂપિયાના પેડા કરવા આપણે મંદિરે એમને લઈને આવશું. અમે બંને સાથે આવ્યા જ છીએ, મને દર્શન કરાવીએ મંદિરના.
તો મિત્રો, અમે ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ અને તમને દર્શન કરાવીશું ચેહર માતાના. તો મિત્રો, આપ જોઈ શકો છો ચેહર માના મંદિરનો મેન ગેટ છે. તો આપણે અંદર જઈને હજી દર્શન કરીશું.
તમે હવે શું કામ કરો? અમને તો ખબર રીતે કરી આવ્યા અમે હમણાં
તો મિત્રો, આપ જોઈ શકો છો અમારે ભુવાજી છે, અશોકભાઈ છે, દશરથજી છે અને ડાયાજી છે, બરાબર. તો આપણે એમના જોડે જાણીએ કે આપણે ક્યાંની માનતા માની હતી અને કઈ રીતનું હતું. તો અશોકભાઈ પહેલાં જણાવશે.
તો આપણા લગ્ન વિશે માનતા માનેલી છે આપણા સંબંધી છે ડાયાભાઈ અને આપણા ભુવાજી દશરથજી.
તો માનતામાં કેવી રીતના હતું?
એ આ ભાઈ એને ખબર નહીં.
માનતાનો અમે કીધું કે અશોકભાઈનો હગું થઈ જાય તો અગિયારસો રૂપિયાનો દાન અમે કરી દઈશું.
અને આપણા ચેહરમાના ભુવાજી
માતાજી છે એની
માતાજી કેસરી માતાજી ચહેરા માતાજી અહીં માનતા કરી દીધી.
હા. તો માનતા મિત્રો માની હતી તો ખરેખર બાર મહિના નહોતા થયા અને સંબંધ બની ગયો અને ભાઈના લગ્ન પણ થઈ ગયા છે. અને હવે માનતા આપણે પૂરી કરી દીધી છે અને મંદિરના તમને દર્શન કરાવીશું.
બોલો જય ચેહરમાં.
જય જય માતાજી. મરી ગયેલો છે ભાઈ, મરી ગયો. હમણાં મરી ગયેલો માથા
એ બજારમાંથી કોક દાડો નીકળે ને એટલે એમ થાય.
હા, એમાં ઝઘડા મારે.
ઈ જ્યારે રાત નહીં, રાત નગર ત્યારે કે લગભગ.
આજે બધું ઉજે.
રસ્તા રહી છે.
તો મિત્રો, તમને ચિત્રોડા ચેહર માતાના દર્શન કરાવી દીધા છે ને હવે અમે આવી ગયા છું ગેળા હનુમાન દાદાના મંદિરે. તો મિત્રો, આવો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છો મંદિર તરફ અને હવે તમને દર્શન કરાવીશું. તો મિત્રો, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો.